દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ડીજીપી કપનું સમાપન થયું હતું. ગુજરાત રાજ્ય DGP cup volleyball tournament closing સેરેમનીમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. તો સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 13મી ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ રમાઈ હતી, જેમાં મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની હતી. સુરતમાં યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર તમામ ટીમોએ ભાગ લીધો હતો.
આ જ ફરિયાદ હતી કે તમને ટ્રેનિંગ લેવાનો પૂરો ટાઈમ મળતો નથી અને આ કમ્પ્લેન જીવનભર રહેશે ભાઈ. કેમ? તો પોલીસનું કામ છે અમારું રક્ષણ કરવાનું. હવે એવું જ્યારે કોઈ કોમ્પ્લિકેટેડ આવી જાય એટલે થોડીક લિમિટેશન તો આવે. તેમ છતાં આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે સાહેબો છે, સરકાર છે, એ બહુ રમત ગમતને પ્રોત્સાહન આપી અને આપ સૌને આટલો લાભ અપાવે છે. અને તમારી પ્રાર્થના મુજબ હું પણ સરકારશ્રીને અને પોલીસના ઓફિસરોને પ્રાર્થના કરું છું કે હજી વધારે લાભ જેટલો અપાય એટલો અપાવે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.